આજરોજ બપોરે 1 વાગે વાહનો પર પ્રતિબંધ. દિવાળીને લઈને તોરણવાળી ચોકમાં 3 અને 4 ટાયરવાળા વાહનો પર પ્રતિબંધ. દિવાળીના તહેવારોને લઈને હવે મહેસાણા શહેરના જે હૃદય સમાન કહેવામાં આવે છે તેવા ભરચક એરિયા એવા તોરણવાળી માતા ચોક બજારમાં ખરીદી માટે લોકોનો ભારે ઘસારો વધશે. આ સ્થિતિમાં પ્રજા કોઈપણ પ્રકારની મુશ્કેલી વગર ખરીદી કરી શકે, ટ્રાફિક જામ ન થાય અને અકસ્માત ન સર્જાય તે હેતુથી અલગ અલગ ત્રણ જગ્યાએ બંધ કરવામાં આવ્યો છે. તે માટે તોરણવાળી માતાના ચોકમાં થ્રી વ્હીલર અને ફોર વ્હીલર વાહનો પર શનિવારથી પ્રતિબંધ મૂકવા દેવામાં આવ્યો છે. આ માટે અરવિંદબાગ પાસે રંજનના ઢાળથી શરૂઆતમાં બેરીગેટ લગાવવામાં આવ્યું છે. તહેવારો પૂરા ન થાય ત્યાં સુધી તોરણવાળી બજારમાં ટુ વ્હીલર જ પ્રવેશ કરી શકશે.